તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, થ્રેસર વેચવાનું છે. વિડીયોની અંદર ટોટલ માહિતી આપીશ. અતુલભાઈને વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. અતુલભાઈને આ શક્તિ કંપનીનું થ્રેસર વેચવાનું છે. મોડલની વાત કરું, 2016ના મોડલનું છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે, કંપની કલરમાં. તમે વિડીયો અંદર જોઈ શકો છો. ઓછું ચાલેલું અને ફૂલ સાચવેલું છે. રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ ચેક કરી ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ પણ મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. થ્રેસર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અતુલભાઈનું થ્રેસર ટોટલ વસ્તુ ચોખ્ખી નીકળશે. બાજરી છે, ચણા છે, જીરું, ઘઉં, ધાણા વગેરે વસ્તુ નીકળી જશે. વધારે માહિતી માટે અતુલભાઈનો કોન્ટેક કરજો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. 2016ના મોડેલનું છે. કિંમતની વાત કરું તો 95,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર તમારે લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો બાબરા અને કરિયાણા ગામે જોવા મળશે. થ્રેસર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અતુલભાઈના 760020વાળા નંબર પર ફોન કરી થ્રેસરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.